નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતી, એમાં આજે આપણે ગદ્ય 13નો અભ્યાસ કરીશું, જેનું નામ છે મા'ત્માના માણસ અને જેના લેખિકા છે ધીરુબહેન પટેલ. મિત્રો, ધીરુબહેનનો જન્મ 29 મે 1926માં થયો હતો. આપણે જે આ ગદ્યનો અભ્યાસ કરીશું એનો સાહિત્ય પ્રકાર છે નવલિકા, એટલે કે ટૂંકી વાર્તા. મા'ત્માના માણસ, મહાત્મા એટલે મહાત્મા. જો મા પછી ઉપર લોપ ચિહ્ન છે અને હનો લોપ થયેલો છે. મહાત્માના માણસ, મહાત્મા એ ગાંધીજી માટે એ શબ્દ વપરાયો છે. ગાંધીજીને મહાત્મા કહેતા હતા. આપણે લેખિકાનો પરિચય જોઈએ તો ટૂંકી વાર્તા, નવલકથા અને એકાંકી ક્ષેત્રે યશસ્વી પ્રદાન કરનાર એવા ધીરુબહેન ગોરધનભાઈ પટેલનો જન્મ વડોદરામાં થયો હતો. અધૂરો કોલ, એક લહર, વિશ્રંભ કથા અને જાવલ એ એમના ટૂંકી વાર્તાના સંગ્રહો છે. વડવાનલ, શિમળાના ફૂલ, વાવટોળ, વમળ, કાદંબરીની મા, સંશયબીજ એમની નવલકથાઓ છે. વાંસનો અંકુર, આંધળી ગલી, આગંતુક, અનુસંધાન અને એક ભલો માણસ તેમની લઘુ નવલકથાઓ છે. પરદુઃખભંજન પેસ્તનજી, ગગનના લગન તેમના હાસ્યરસના જે પુસ્તકો છે. પહેલું ઇનામ, પંખીનો માળો અને વિનાશને પંથે એ તેમના નાટ્યના સંગ્રહો છે. મનનો માનેલો અને મહાપુરુષ એ બે સંગ્રહો રેડિયો નાટિકાના છે. ધીરુબહેને ભવની ભવાઈ ફિલ્મનું પટકથા લેખન પણ કર્યું છે. નમણી નાગરવેલ એ એમનો એકાંકી સંગ્રહ છે. બતકનું બચ્ચું, અંડેરી ગંડેરી ટીપરીટેન તેમજ મિત્રાના જોડકણાં એ તેમના બાળ સાહિત્યના પુસ્તકો છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, અકાદમીનો સાહિત્ય ગૌરવ પુરસ્કાર તેમજ સાહિત્ય અકાદમી દિલ્હીના એવોર્ડથી એનાયત કરવામાં આવ્યા છે. હવે આપણે જે અભ્યાસ કરવાનો છે એ નવલિકાની વાત. તો અહીંયા ગાંધીના માણસો એ સત્યાગ્રહીઓ જેલમાં જતા બાહ્યાંતર રીતે કેવા રૂપાંતરણ પામે છે તેનો ઉત્તમ નમૂનો એ નવલિકાના નાયક મણિભાઈ છે. જો ગાંધીજીના સંપર્કમાં આવ્યા પછી ગાંધીના માણસો એવું શું કામ કહ્યું છે? તો કે ગાંધીજીના સંપર્કમાં આવ્યા એને જાણી પછી એના જે સત્યાગ્રહીઓ છે, એટલે ગાંધીજીનો જે અહિંસાનો માર્ગ છે એણે આઝાદી માટે એમનામાં જે કંઈ જુનૂન છે એ એમના સંપર્કમાં આવ્યા પછી એમના માણસોમાં પણ એ આવે છે અને એ માણસોની અંદર જેલમાં જતાં જે બાહ્યાંતર, એટલે કે એની અંદર જે પરિવર્તન થાય છે એ વ્યક્તિમાં, જે રૂપાંતરણ એ પામે છે, એ વાત અહીંયા આપણને આ લેખિકાએ જે મણિભાઈ છે એમના દ્વારા સમજાવી છે. ઓછા અધૂરા અભ્યાસે જેલમાંથી જેલવાસીઓની સાચી શીખ સંગતે ખુદને પણ શંકા જાગે એટલું પરિવર્તન મણિભાઈમાં થયું છે. જો મણિભાઈ પોતે ઓછા ભણેલા છે અને અધૂરા અભ્યાસે જ એ જેલમાં જાય છે. જેલવાસીઓની સાથે રહી અને સાચી શીખ અને સંગતથી એને પોતાને પણ શંકા જાય એટલું પરિવર્તન એની અંદર થાય છે. અડબોથનો જવાબ અહિંસાથી આપવાની વાત તેના ગળે ઝટ ઉતરતી નહોતી. અડબોથ એટલે કોઈ જે જોરદાર ઝાપટ મારે એની વાત છે, તો એનો જવાબ પણ અહિંસાથી આપવો એ વાત એને ગળે ન ઉતરતી. પરંતુ જેલમાંથી છૂટીને ઘરે જતાં પતિવ્રતા જે પત્ની હીરાને ખાદી વેશે જોતા જ્યાં તમે ત્યાં હું એ સાંભળતા જ તે આભો બની જાય છે. એટલે એમને ખૂબ આશ્ચર્ય થાય છે કે પોતે જેલમાં રહી અને એની અંદર પરિવર્તન આવ્યું છે, પણ એની પત્ની તો ઘરે છે, છતાં પણ એ પોતે પતિવ્રતા બની અને એના પતિ જ્યારે આ સત્યાગ્રહની અંદર જોડાય છે તો એની પત્ની પણ એની સાથે જ્યાં તમે ત્યાં હું એવું કહે છે. નાયકની જે ગાંધી નિષ્ઠા અને નાયિકાની જે પતિની નિષ્ઠા છે એ બંનેમાં દ્વૈતમાંથી રચાતો એકનિષ્ઠ અને અદ્વૈત એ ભાવ છે, એ આ વાર્તાની વિશેષતા છે એમ. જેલ જીવનની રાજકીય પરેશાની અને કુટુંબ જીવનની સામાજિક વિડંબણાઓ વચ્ચે સ્વસ્થ તટસ્થ રહીને ભારત માતાની આઝાદી માટે મથતા મરતા સ્વતંત્ર માટેના જે એ વિરલાઓ છે એની ઝાંખી આપણને આ નવલકથા કરાવે છે. આપણે જોઈએ આપણી આ નવલકથા તો અહીંયા શરૂઆત જ એવી રીતે મણિભાઈથી એના વર્ણનથી થાય છે કે માફી માંગીને નથી છૂટ્યો કંઈ, સરકારે જખ મારીને છોડ્યો છે. મણિભાઈના મગજનો કેફ એના થાકેલા પગના પ્રત્યેક ડગલામાં નવું જોર પૂરતો હતો અને એટલે જ એ લાંબી ડાફે ગામના ધૂળિયા રસ્તા પર નાના નાના ગોટા ઉડાડતો ચાલ્યો જતો હતો. બાકી એના શરીરમાં તો રહ્યું'તું જ શું? વધારે ખેંચીશું તો એ ઠાઠડી પર જ બહાર નીકળશે એવો ડર ન લાગ્યો હોત તો સરકારે એને હજી છોડ્યો ન હોત. હજી એ ચક્કી પીસતો હોત, દંડુકાના માર ખાતો હોત, કાંકરીવાળા રોટલા તરછોડીને ઊભો થઈ જતો હોત અને એ બદલની નવી નવી શિક્ષા સહેતો હોત. જો હવે મણિભાઈને જેલમાં પૂર્યા છે, જેલમાંથી એ છૂટી ગયા છે.
છૂટીને જ્યારે ઘરે આવે છે ત્યારની વાત અહીંયા રજૂ થઈ છે અને જેલમાં કેવી કેવી યાતનાઓ એને મળતી હતી એની વાત અહીંયા કરી છે કે કેફ, મગજનો કેફ એટલે શું? તો કે મગજમાં જે મગરૂરી હોય, ગૌરવ હોય એની વાત. મણિભાઈ એવું કહે છે કે સરકારે મેં માફી માંગી એટલે મને નથી છોડ્યો, પણ એણે મને જખ મારીને છોડ્યો છે. એટલે કે સરકારે મારું, એ પોતે જમતા ન હતા એટલે દુબળા પડી ગયા હતા, એટલે સરકારે મજબૂરીથી એને છોડ્યા છે. મણિભાઈના મગજમાં એ કેફ છે એટલે કે એનો ગર્વ છે એમ, પોતાને માફી નથી માંગવી પડી એ વાતનો એને ગર્વ છે. એના જે થાકેલા પગ છે એ પ્રત્યેક ડગલામાં નવું જોર. ડાફ એટલે જે લાંબુ પગલું ભરવું તે, એના જે પગ છે એ ખૂબ લાંબા ડગ ભરતા હતા અને પોતે એ રીતે પગલાં ભરતા હતા કે એ ધૂળિયો માર્ગ છે એ પગલાંના દ્વારા ત્યાં ધૂળના ગોટા ઉડતા હતા. હવે આ જો લાંબુ ખેંચાણું હોત તો મણિભાઈને ઠાઠડી પર જ બહાર નીકાળવા પડે. ઠાઠડી એટલે શબને લઈ જવા માટે જે વાંસની એક બનાવટ હોય, મૃત્યુ પછી એને લઈ જઈ એ બનાવટને ઠાઠડી કહેવાય. જો અહીંયા સરકાર આ લોકોને જેલમાં પૂર્યા પછી જેલમાં એની સાથે કેવું વર્તાવ થતો હતો એ આખું વર્ણન આ પહેલા પેરેગ્રાફમાં આપણને જોવા મળે છે. પણ એ બધાનું એને મન કંઈ નહોતું. એનાથી નહોતી સહેવાતી તે ગાળ. નાનપણથી જ એની એવી તાસીર હતી કે કોઈનો તોછડો બોલ સાંભળતા જ લોહી ઉકળી ઉઠતું. જો એમને આ બધામાં એમને કંઈ મન કાંઈ નહોતું એમ. આ રીતે સરકાર જેલમાં એને આટલી આટલી યાતનાઓ મળતી હતી એનું એને કોઈ મનમાં ન હતું. પણ એનો સ્વભાવ કેવો હતો? તો એ કેવો હતો કે નાનપણથી જ એ સ્વભાવે કેવા હતા? તો કે કોઈનો તોછડો બોલ સાંભળે, તોછડો એટલે વિવેકહીન, કોઈ જો વિવેકહીન રીતે એને કંઈ કહે તો એનું લોહી છે એ ઉકળી ઉઠતું, એટલે એ વાતને સહન ન કરી શકતા, તરત જ એને ગુસ્સો આવી જતો. એમાં ને એમાં માસ્તરના માથામાં સ્લેટ મારીને નિશાળ છોડી દીધેલી. જો એણે નાનપણમાં કેવું કરેલું કે એના આ સ્વભાવને લીધે એણે પોતાના શિક્ષકના માથામાં સ્લેટ એટલે જે નાના બાળકોને લખવાની માટીની જે પાટી આવે, પહેલાંના સમયમાં એ ઠીકરાની પાટી આવતી, એવી એ પાટીને સ્લેટ કહેવાય, એ એણે પોતાના શિક્ષકના માથા ઉપર મારેલી હતી એમ. એમાં ને એમાં ત્રિભોવન વાણિયાની નોકરી છોડી દીધેલી. જીગરજાન ભેરુને મોંએથી પણ ગાળ ન સાંભળનારો આ મણિભાઈ, અને એને જેલમાં 2 ટકાના વોર્ડરો ઘડીએ ને વારે ધમકાવતા.
પાપણના પલકારા જેટલી જ નિયમિતતાથી ગાળ દેતા. મણિભાઈથી એ ન સહેવાતું. જંગલી ઘોડાનું ટોળું ધરતી ધમરોળતું દોડી આવતું હોય એવો એક પ્રચંડ આવેગ એના મનમાં જાગતો અને એનું શરીર કાબૂમાં ન રહેતું. સત્યાગ્રહીની આચારસંહિતાના ચીથરે ચીથરા ઉડી જતા એ વખતે. જો એ સ્વભાવે જ્યારે એને જેલમાં પૂર્યા ને એ પહેલાં એ અને જેલમાં પૂર્યા ત્યારે પણ એ સ્વભાવે કેવા હતા એ વાત અહીંયા રજૂ થઈ છે કે એના આવા સ્વભાવને લીધે પોતે જ્યાં નોકરી કરતા હતા એ નોકરી પણ છોડી દેવી પડતી હતી. અને જીગરજાન એવો ભેરુ, ભેરુ એટલે મિત્ર, પોતાના પ્રાણથી એ વધારે પ્રિય એવા મિત્રના મોઢેથી પણ એ ક્યારેય ગાળ સાંભળતા નહીં. ગાળ એટલે કે અપશબ્દ એમ. તો એ એના મોઢે અપશબ્દ સાંભળતા નહીં, એટલા ગુસ્સાવાળા એ વ્યક્તિ હતા. અને છતાં જ્યારે એને જેલમાં પૂરતા ત્યારે ત્યાંના જે વોર્ડર એટલે કે જેલમાં કેદીઓની જે મુકાદમ હોય, મુકાદમ એ લોકો જ્યાં આંટા મારીને એનું ધ્યાન રાખતા હોય એ લોકો એને ધમકાવતા અને કેટલી ગાળો આપતા તો કે પાપણના પલકારા જેટલી નિયમિતતાથી એમ. આ બધું મણિભાઈથી સહેવાતું નહીં. જો મણિભાઈને આવું સાંભળતા એમાં કેવું પરિવર્તન આવતું? મિત્રો, લેખિકાએ જે આ વાત છે પોતાને આ મણિભાઈને મનની અંદર જે ગુસ્સો આવી જતો ને એ વાતને કોની સાથે સરખાવી છે? તો કે જંગલી ઘોડાનું ટોળું ધરતી ધમરોળતું હોય, એટલે જંગલી ઘોડા છે એને છૂટા મૂકી દીધા હોય તો એ કેવા બેકાબૂ બની અને ધરતી ઉપર દોડતા હોય, એવો જ પ્રચંડ આવેગ આ મણિભાઈના મનમાં આવી જતો અને એ પોતાના શરીર ઉપર કાબૂ ન રાખી શકતા. આવું કરવાથી એ પોતે જે સત્યાગ્રહી હોય એના માટેની જે આચારસંહિતા હોય, આચારસંહિતા એટલે જાહેર તેમજ ખાનગી જીવનમાં જે ચોક્કસ નીતિ નિયમોનું પાલન કરવાનું હોય તે પોતે આ સત્યાગ્રહના નીતિ નિયમો છે એના ચીથરે ચીથરા ઉડી જતા, એટલે એનું પાલન ન કરી શકતા એમ. પછી આગળ કહે છે, અને પછી મણિભાઈ ઉપવાસ કરતો. એના કરતાં ઉંમરે મોટા વિદ્વાન અને જેમણે ગાંધીજીનું પડખું સેવેલું હોય એવા કેદીઓ પાસે જઈને એમની શાંત વાણી સાંભળતો. જો હવે મણિભાઈ છે એ જેલમાં ઉપવાસ કરતા અને પોતાનાથી મોટી ઉંમરના અને જેણે ગાંધીજીનું પડખું સેવેલું, એટલે કે ગાંધીજીની નજીક રહી અને એમના ગુણોને એણે જેણે જોયા છે એવા વ્યક્તિઓ પાસેથી એ એમની જે શાંત વાણી છે એ સાંભળતા અને લજવાતો. લજવાતો એટલે શરમાતો. પછી એમને પોતાના વર્તન ઉપર શરમ આવતી. એણે હજારેક વાર નિર્ણય કર્યો હશે કે ફરી આવું ન બનવા દેવું, છતાં ગાળ સાંભળતાની સાથે જ એણે પ્રયત્નપૂર્વક કેળવેલી અહિંસા એકદમ અલોપ થઈ જતી અને તે એકલો પડી જતો. જો મણિભાઈ પોતે જ્યારે ગાંધીજીના અહિંસાની વાતો સાંભળતા ત્યારે એને પોતાના વર્તન ઉપર શરમ આવતી, પણ છતાં પણ એ આવા કેટલી વાર નિર્ણયો કરતા તો કે હજારો વાર નિર્ણય કર્યા હશે, છતાં પણ આવું ન બનવા દેવા માટે, એટલે કોઈ કાંઈ એને કહે ત્યારે ગુસ્સે ન થઈને પ્રત્યુત્તર ન આપવો એવું એ નક્કી કરતા, છતાં ગાળ સાંભળતાની સાથે જ એણે જે નક્કી કર્યું હોય, પ્રયત્નપૂર્વક એણે જે પોતાની અંદર અહિંસાને કેળવી હોય એ એકદમ અલોપ થઈ જતી, એટલે કે એ બધું ઘડીવારમાં દૂર થઈ જતું એમ, અને એ અંતે એકલા પડી જતા. એવું શું કામ? કારણ કે જે સત્યાગ્રહીઓ છે, બાકીના લોકો છે એ અહિંસા છે એને છોડતા નહીં, પણ આ મણિભાઈથી અહિંસાનું પાલન થતું ન હતું. એવું શું કામ? તો કે એનો સ્વભાવ છે એ પહેલેથી જ ગુસ્સાવાળો હતો. એકલો અટુલો ઓછું ભણેલો એક ધરતીનો બાળ, જેણે બળબળતા બપોરે કે ચોમાસાની હેલીમાં બળદ સાથે બળદ બનીને ખેતર ખેડ્યા છે, જેને ઝાઝું બોલ્યાની ફાવટ નથી, જેણે જિંદગી પાસેથી કોઈ વધારે પડતી માંગણી નથી કરી, સાગરના મોજા સાથે શંખલું જેમ કિનારે ઢસડાઈ આવે એમ રાષ્ટ્રીયતાના જુવાળમાં જે પોતાના ગામથી ઊંચકાઈને અહીં જેલમાં આવી પહોંચ્યો છે. જો હવે આ મણિભાઈ છે એ પોતે કઈ રીતે જેલમાં આવે છે? તો મણિભાઈ છે એ એક ખેડૂત પુત્ર છે, પોતે ખેતી કરે છે, એટલે એણે ખેતરની અંદર ખેતી કરતાં એને આવડે છે, ઝાઝું બોલવાની ફાવટ નથી, એટલે એને જે રીતે એક વક્તા, એક જે સમાજસેવક હોય, એક જે રીતે ભાષણ આપતા હોય એવું એને નથી ફાવતું, પણ એણે પોતે જિંદગી પાસેથી કંઈ વધારે નથી માંગ્યું એમ, પોતે માત્ર ખેતી કરવાનું જાણે છે. અને કઈ રીતે આ મણિભાઈ પોતે જેલમાં આવે છે? તો કે સાગરની અંદર મોજા સાથે એનું શંખલું કિનારે આવી જાય એમ પોતે આ રાષ્ટ્રીયતાની જુવાળમાં પોતાના ગામડેથી અહીંયા જેલમાં પહોંચી જાય છે. એટલે કે એને એક અંદરથી પોતે ત્યાં જવા નહોતા માંગતા, પણ ખેતી કરતાં કરતાં એને ખબર નહીં એના પોતાની અંદર કઈ રીતે આ રાષ્ટ્રીયતા છે એ જાગે છે અને પોતે અહીંયા જેલમાં આવી પહોંચે છે. અને મુદ્દત પૂરી થતાં જે પાછો પોતાને વતન પહોંચી અને બળદના પૂંછડા આમળવાની જ અભિલાષા સેવે છે. જો હવે પોતે જેલમાંથી છૂટીને ફરી પોતાના વતન જઈ અને ખેતી કરવાનું જ એની અંદર છે, એ જ અભિલાષા એને છે, એટલે કે અંદરથી ઈચ્છા એવી જ છે કે હવે અહીંથી છૂટું એટલે પોતાને વતન જઈને ખેતી કરવી. એને શું કરવું એની ગતાગમ નહોતી, છતાંય એને હાથેથી કંઈક થઈ તો જતું જ, જે સરકારને ન ગમે અને સત્યાગ્રહીઓનેય ન ગમે. પરિણામે એ સરકારના કર્મચારીઓનો માર ખાતો અને એના મૃદુભાષી સાથીદારોનો ઠપકો પણ ખાતો. જો હવે મણિભાઈ છે એ પોતાના સ્વભાવગત પોતાના ગુસ્સા ઉપર કાબૂ ન રાખી શકતા, એટલે એને ન કરવું હોય એવું કંઈક એના હાથે થઈ જતું, એટલે કે જે આચાર સંહિતા છે એના વિરુદ્ધનું કંઈ ને કંઈ વર્તન એનાથી થઈ જતું અને સરકારને એ ન ગમતું અને જે સત્યાગ્રહીઓ છે એમને પણ આ ન ગમતું, અને એના પરિણામ સ્વરૂપ એમને જે સરકારના કર્મચારીઓ છે એના દ્વારા માર મળતો, એને સજા થતી અને એના સાથીદારો છે મૃદુભાષી એટલે એકદમ કોમળ એવું બોલનારા એમ, કોઈને ખરાબ ન લાગે એ રીતે વાત કરવી એને મૃદુભાષી કહેવાય. એવા એના સાથીદારો છે એને ઠપકો પણ દેતા. એ બધા ગાળામાં એના મનમાં એક ઝાંખું ઝાંખું સ્વપ્ન આકાર લઈ રહ્યું હતું. એકવાર ગાંધી બાપુના આશ્રમમાં જઈને પૂછવું છે કે આ એવું કેવું કે હું મૂંગે મોંએ ગાળ ખાઈ લઉં તો જ ભારત માતા આઝાદ થાય? આ વાત એને સમજાતી નહોતી. જોકે જેલવાસ દરમિયાન એના સુશિક્ષિત ભાઈબંધોની મદદથી એનું ભણતર ઠીક ઠીક આગળ વધ્યું હતું. અનેક અજાણી ચોપડીઓના પાનામાંથી અજવાળું પથરાતું જતું હતું અને એના મગજના નવા નવા વિસ્તાર શોધી કાઢતું હતું. મણિભાઈને બીક લાગતી હતી કે પોતે કંઈક બદલાઈ રહ્યો છે, અજાણ્યો થતો જાય છે. આ નવો મણિભાઈ શું કરે ને શું ન તે કંઈ કહેવાય નહીં. તોય આ બધું ઘડીક ગમતું ને ઘડીક ન ગમતું એવું બનીએ જતું હતું. જો હવે જેલની અંદર ધીમે ધીમે મણિભાઈની અંદર પરિવર્તન આવતું જાય છે એ વાત અહીંયા લેખિકા આપણને રજૂ કરે છે કે પોતે વતનમાં જવાવાળી ઈચ્છા સેવે છે, છતાં પણ એના મનની અંદર કંઈક ઝાંખું ઝાંખું એક સ્વપ્ન આકાર લઈ રહ્યું હતું. એટલે કે એ હવે અહિંસાના માર્ગે ધીમે ધીમે વળી રહ્યા હતા. છતાં પણ એને ગાંધી બાપુને પૂછવું તે કે આ કેવું કે જો હું મૂંગો મૂંગો ગાળો ખાઈ લઉં તો ભારત માતા આઝાદ થઈ જાય. એટલે અહિંસાનો માર્ગ છે એ એને સમજાતો નથી. એને એવું નથી સમજાતું કે કોઈ આપણને મારે અથવા તો આપણી સામે ઘા કરે તો આપણે સામે પ્રત્યુત્તરમાં એને મારવું નથી એમ. અહિંસા એને નથી સમજાતી, એટલે એ ગાંધીજીને આ બાબતથી પૂછવાનું વિચારે છે. અને જેલવાસ દરમિયાન ધીમે ધીમે એનો થોડું અભ્યાસ છે એ પણ એનો આગળ વધે છે અને પોતાની અંદર જે પરિવર્તન થઈ રહ્યું છે એ વાત એને થોડી ઘણી સમજાય છે, પણ છતાં પણ એ પોતાને ન સમજતા હોય એવું એને લાગે છે. મિત્રો, આપણો આ પાઠ છે એ આપણે અહીં સુધી રાખીએ. આગળનો પાઠ છે એ હવે પછીના લેક્ચરમાં આપણે ભણીશું. સ્વાધ્યાયની અંદર તમારે શબ્દાર્થ અને જે રૂઢિપ્રયોગ છે એ લખી અને યાદ રાખવાના છે. આપણે આ જ પાઠના આગળ અભ્યાસ માટે ફરી મળીશું. આવજો.